સુરતના સચિનમાં કાપડ મિલો ચલાવતા ઉદ્યોગપતિઓને હેરાન કરતા ખંડણીખોરની ધરપકડ કરવામાં આવી છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં વધુ એક ખંડણીખોર ઝડપાયો છે. સચિન વિસ્તારના ઉદ્યોગપતિઓ પાસે એક લાખની ખંડણી માંગી હતી. All India Forward Bloc Trade યુનિયનના નેતા સુશાંત ત્રિપાઠીની પોલીસે ધરપકડ કરી છે. રૂપિયા નહીં આપે તો કાપડની મિલ બંધ કરી કરાવી દેવાની ધમકી આપતો હતો. સોથી વધુ મિલોને બ્લેકમેલ કરતો હતો. આરોપી સુશાંત ખંડણીખોર સામે અગાઉ સુરતના અનેક પોલીસ મથકમાં ગુના નોંધાયેલા હતા. સચિન જીઆઈડીસી પોલીસના જણાવ્યા મુજબ, ઔદ્યોગિક વસાહતમાં આવેલ સંકલ્પ ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ મિલમાં સુધાકર નરેશ મોહન મિશ્રા મેનેજર તરીકે ફરજ બજાવે છે. જેઓએ સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે સુશાંત પરસોત્તમ ત્રિપાઠી ગત પંદર મે બે હજાર ઓગણીસના રોજ દક્ષિણ ગુજરાત કામદાર પરિષદના લેટરપેડ પરથી ઓલ ઇન્ડિયા ફોરવર્ડ ટ્રેડ યુનિયનના કોઓર્ડિનેટર મારફતે સંકલ્પ મિલની વિરુદ્ધમાં કામદારોને કેમિકલના ઉપયોગ કરવાથી ચામડીના રોગ થાય છે તેવા આક્ષેપ કર્યા હતા. તેમજ સુશાંતે ખોટી રીતે હેરાન પરેશાન કરી વોટ્સએપ કોલ કરી ગેરકાયદે નાણાંની માંગ કરી હતી. આ ઉપરાંત નાણાં નહીં ચૂકવો તો મિલ બંધ કરાવી દેવાની ધમકી આપી હતી. ત્યાર પછી તેની સાથે સમાધાન કરી દર છ સાત મહિને દસથી પંદર હજારની રકમ લઈ જતો હતો અને ફરીવાર તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મિલ માલિક આલોક પાલીવાલ અને સંજય યાદવની હાજરમાં સુશાંત મિલમાં આવ્યો હતો. એક લાખ રૂપિયાની રકમ આપવાની નથી, ચપ્પુ બતાવીને જો નાણાં નહીં ચૂકવો તો મિલ બંધ કરાવી દેવાની ધમકી આપી હતી. ત્યાર પછી ઉદ્યોગપતિઓએ પચાસ હજારની રકમ ચૂકવી દીધી હતી, જ્યારે બાકી રહેલા પચાસ હજારની માંગ કરતો હતો. સુશાંત ત્રિપાઠીએ સુભાષચંદ્ર ફાઉન્ડેશનના નામે નાણાં પડાવવાની યુક્તિ કરતા મેનેજર સુધાકર મિશ્રાએ સચિન જીઆઈડીસી જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સુશાંતભાઈ પુરુષોત્તમભાઈ ત્રિપાઠી ના વિરુદ્ધમાં બે ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલા છે. આ બંને કેસની વિગત એવી છે કે આ બંને કેસમાં ફરિયાદી જે છે એ સચિન જીઆઈડીસી વિસ્તારના મિલ માલિક છે અને આ આરોપી હતો એ અલગ અલગ સરકારી વિભાગોમાં મિલ માલિકો વિરુદ્ધમાં અરજીઓ કરતો હતો. આ જે આરોપી હતો એ All India Forward Bloc Trade યુનિયનના coordinator તરીકે, ટ્રુ વર્લ્ડ સોશિયલાઇઝમ તથા દક્ષિણ ગુજરાત કામદાર પરિષદ તેમજ સુભાષચંદ્ર બોઝ ફાઉન્ડેશનના નામથી આ અલગ અલગ સરકારી વિભાગોમાં ઈમેલ અને અરજીઓ કરતો હતો. આ ઈમેલ અને અરજીઓ કરવા પાછળનો એનો આશય એ હતો કે મિલ માલિકો જે છે ભોગ બનનાર, એમના એમને દબાણ કરી, એમને પ્રેશરમાં લાવી અને એમને ધાક ધમકી આપી અને એમની પાસેથી પૈસા પડાવવાનો આનો આશય હતો. આ બંને મિલ માલિકો પાસેથી એમણે જે તે વખતે એક એક લાખની માગણી કરેલી હતી અને એક મિલ માલિક પાસેથી ચાલીસ હજાર અને એક મિલ માલિક પાસેથી પચાસ હજાર રૂપિયા મેળવેલા પણ હતા. એટલે આ રીતના આ બંને મિલ માલિકો પાસેથી એક્સટોર્શન કરેલું હતું અને બંને મિલ માલિકો પાસેથી બીજા પૈસાની પણ માગણી કરતો હતો, જે અનુસંધાને આ આરોપી વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી તપાસ દરમિયાન મળી આવતા અને પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીઓની આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપી વિરુદ્ધમાં અગાઉ કુલ ચાર આરો ચાર ગુનાઓ દાખલ થયેલા છે, જેમાંથી બે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં, એક કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આ જે ગુનાઓ જે છે એ એક્સટોર્શનના ઉપરાંત ફોર્જરીના ગુનાઓ દાખલ થયેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનું આરટીઆઈનું જ કામ છે?
અને આરોપી અલગ અલગ સરકારી વિભાગોમાં ઈમેલ કરે, અરજીઓ કરે અને આ જે આરોપીનું જે કામ જે છે મેઇન એ લેબર પહોંચાડવાનું ઇન્ડસ્ટ્રીમાં, એટલે એ લેબર મારફતે એને મિલની અંદરની માહિતી એને મળી જતી હતી અને એનો ઉપયોગ કરી અને એ બિનજરૂરી હેરાનગતિ કરતો હતો મિલ માલિકોને અને એમની પાસેથી પૈસા પડાવવાનો એનો મુખ્ય આશય હતો.
Bureau report, S twenty four news, Surat.